ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે અત્યારે Arvind kejriwal જેલમાં બંધ છે અને આજે એક રેલી કાઢવામાં આવી, પણ Arvind kejriwal જેલમાં બંધ છે એનાથી સામાન્ય જનતાને શું લેવા દેવા છે? આ તો એક કાર્યકર્તા તરીકે એક પાર્ટી જે વિરોધ કરી રહી છે અને લોકોમાં તમે જે રીતે દર્શાવી રહ્યા છો કે ખોટી તાનાશાહી કરવામાં આવી રહી છે, તો શું મેસેજ તમે ભારતીય જનતા પાર્ટીને આપી રહ્યા છો? અને એમનું કહેવું છે માત્ર પાર્ટી પૂરતો પ્રશ્ન છે.
નહીં, એટલે ભાજપવાળાનું એવું કહેવું છે કે દિલ્હીના ચૂંટાયેલા મુખ્યમંત્રીને જેલમાં પૂર્યા છે એ પ્રશ્ન ખાલી પાર્ટીનો છે, જનતાનો નથી, એવું ભાજપવાળાનું કહેવું છે. મારું એમ કહેવું છે કે કોઈ ગામમાં કે કોઈ વિસ્તારમાં કોઈ મોહલ્લામાં કૂતરું હડકાયું થાય તો પ્રશ્ન એ આખા મોહલ્લાનો ગણાય કે કૂતરાના માલિકનો ગણાય? એ પ્રશ્ન આખા મોહલ્લાનો ગણાય. ભાઈ, કૂતરું હડકાયું થયું છે, માલિકને તો કરડતા કરડશે, મોહલ્લાના કોઈ પણ બાળકને, છોકરાને, બુઝુર્ગને, માતા બહેનોને કરડી શકે. તો કેન્દ્રમાં સત્તાના અહંકારમાં કૂતરું હડકાયું થયું છે, એટલે આજે કેજરીવાલને જેલમાં પૂર્યા છે, કાલે તમને પૂરી દેશે, કાલે ગમે તેને પકડીને પૂરી દેશે. ભાઈ, પ્રશ્ન એ નથી કે કેજરીવાલ જેલમાં છે અને aam admi party, પ્રશ્ન એ છે કૂતરું હડકાયું થયું છે, તો હડકાયા કૂતરાનો ઈલાજ તો આખા દેશે કરવો પડશે. સત્તાનો નશો કોઈને ચડે, સત્તાની કોઈને અંદર અંદર આમ એકદમ તાકાત આવી જાય, તો એ તાકાતને માપમાં લાવવાનું કામ તો જનતાએ જ કરવાનું છે. કેજરીવાલજીને જેલમાં પૂર્યા એ દેશનો પ્રશ્ન છે કે જો ચાલુ મુખ્યમંત્રીને ખોટા આરોપ લગાવીને જેલમાં પૂરી શકે તો કાલે દેશનો નાગરિક ઘરે સૂતો હશે ને તો બેડરૂમમાંથી ઉચકી જઈને જેલમાં પૂરી દેશે.
અચ્છા.
આ વાત જનતાએ સમજવાની જરૂર છે. આ તાનાશાહી છે. ભાજપવાળાએ કોઈ ભ્રષ્ટાચાર થયો છે ને કઈ ભ્રષ્ટાચારના કારણે જેલમાં નથી પૂર્યા. ભ્રષ્ટાચારવાળા તો બધા ભાજપમાં જોડાયા છે. છેલ્લા લોકસભાની ચૂંટણીના 2 મહિના પહેલા 50 એવા લોકો દેશના ભાજપમાં
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.